જય દ્વારકાધીશ મિત્રો, હું છું પ્રફુલ હિરપરા અને વેધર અપડેટ્સ આપતી મારી આ યુટ્યુબ ચેનલ ગુજરાત ટાઈમ ટુડેમાં બધા મિત્રોનું સ્વાગત છે. હવે મિત્રો, ખેડૂતોને મૂંઝવતો પ્રશ્ન અત્યારે એ છે કે વરસાદનો રાઉન્ડ આવશે તો ક્યારે આવશે? કેમ કે પિયતવાળા વિસ્તારો અને બિન પિયતવાળા વિસ્તારો બંને ખેડૂતોને અત્યારે તકલીફ જોવા મળી રહી છે વરસાદના રાઉન્ડને લઈને. પિયતવાળા જે વિસ્તારો છે તેમાં મગફળી, સોયાબીન એવું બધું ઘણું બધું વાવેતર કરેલું છે અલગ અલગ પાકોનું. તેમાં જો આ વરસાદનો રાઉન્ડ આવે તો મોટું નુકસાન કરી શકે છે. અને જે બિનપિયતવાળા જે વિસ્તારો છે જેમાં કપાસનું વાવેતર કરેલું છે ખેડૂતોએ, એ લોકો અત્યારે એમ કે છે કે વરસાદનો રાઉન્ડ આવે તો સારું, તેમને ફાયદો થાય. હવે આ બંને ખેડૂતો માટેથી આ હું સ્પેશિયલ અપડેટ અત્યારે બનાવી રહ્યો છું. આ તો વિડીયોને સૌપ્રથમ તો આજે લાઈક તો કરી જ દેજો. ચેનલ ઉપર તમે નવા આવ્યા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી અને સાચી માહિતી તમારા સુધી પહોંચતી રહે. હવે મિત્રો, જે ગયા અપડેટ્સની અંદર મેં વાત કરી હતી કે વીસ તારીખ પછી વરસાદના રાઉન્ડની શક્યતાઓ છે, ત્યાં સુધી મોસ્ટ ઓફલી વરાપનો રાઉન્ડ છે અને જે લોકોને પિયતની જરૂર હોય તે રાહ જોયા વગર પિયત ચાલુ કરી દેજો અને ખેડૂતોએ પિયત ચાલુ કરી પણ દીધા. હવે જે વરસાદનો રાઉન્ડ જે આવવાનો છે તેમાં બે ત્રણ દિવસનું વહેલા મોડું થઈ શકે છે, કેમ કે મેં વીસ તારીખ પછી વાતાવરણ બનશે તેવી વાત કરી હતી અને ઘણા મિત્રોએ કોમેન્ટ કરીને એવું પણ પૂછ્યું છે કે શું પ્રફુલભાઈ, વીસ તારીખ પછી વરસાદની શરૂઆત થઈ જશે? તો આખી અપડેટ્સ છે તે ટેકનિકલ રીતે મેં ઘણું બધું એનાલિસિસ કરી અને બનાવી છે, ઘણી મહેનત કરી છે, કેમ કે હું સચોટ રહી શકું એ માટેથી મેં ઘણા પ્રયત્નો કર્યા છે અને ખૂબ જ ઊંડું એનાલિસિસ કરી અને આજે આ મેં વેધર અપડેટ્સ તૈયાર કરી છે. તો મિત્રો, જે હાલમાં જે ડીપ ડિપ્રેશન સિસ્ટમ છે તે મેં પહેલાં પણ કહ્યું હતું કે ગુજરાતને કોઈ પણ જાતની અસર કરતા નહીં રહે. છતાં પણ ગઈકાલે જે વરસાદી વાતાવરણ જોવા મળ્યું, અમુક સીમિત વિસ્તારોની અંદર ગાજવીજ સાથે વરસાદ પડ્યો છે હું માનું છું. અને ચોમાસું છે એટલે એવી લોકલ એક્ટિવિટી ક્યાંક ક્યાંક થઈ શકે, પણ તેનો વિસ્તાર છે તે ખૂબ જ ઓછો હોય છે. આપણે જે વરસાદના રાઉન્ડની વાત કરીએ છીએ તે વરસાદનો જે રાઉન્ડ આવશે તે મોટા વિસ્તારોને કવર કરશે. તો એ ક્યાં આધારિત વરસાદનો રાઉન્ડ આવવાની શક્યતાઓ છે? મેં ફેસબુક અપડેટ્સની અંદર પણ કીધેલું છે કે સિસ્ટમ બને ત્યારબાદ ખ્યાલ આવે, પરંતુ ખેડૂતો ઉતાવળા થઈ રહ્યા છે કે થોડી ઘણી પણ માહિતી આ રાઉન્ડ વિશે તમે પ્રફુલભાઈ આપો. તો ખેડૂત મિત્રો, જે ડીપ ડિપ્રેશન સિસ્ટમ જે અત્યારે એક્ટિવ છે તે ઉત્તરની તરફ ખસી ગઈ છે. હવે જે વરસાદનો રાઉન્ડ આપણને મળશે તે લો પ્રેશર આધારિત વરસાદનો રાઉન્ડ મળી શકે છે. અરબી સમુદ્ર છે તે પણ હું કહું તારીખોની અંદર ફૂલ સપોર્ટ આ સિસ્ટમને કરશે, જેને કારણે સિસ્ટમ આધારિત વરસાદનો રાઉન્ડ આવશે. હવે આપણે જોઈએ તો ચોવીસ તારીખની આસપાસ બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ બનશે, જે આમ ગણીએ તો પેસિફિક સમુદ્રના આધારિત એ સિસ્ટમ છે. પેસિફિક સમુદ્રના સપોર્ટથી સિસ્ટમ બનશે અને જમીની ભાગો ઉપર બનવાની શક્યતાઓ છે બર્માની આસપાસ. ત્યારબાદ જે બંગાળની ખાડીમાં જે લો પ્રેશર સિસ્ટમ પ્રવેશ કરશે ત્યારે બંગાળની ખાડીના સપોર્ટથી એ સિસ્ટમ છે તે ખૂબ જ મજબૂત બની જશે અને વેલમાર્ક લો પ્રેશર પણ થઈ શકે છે. સિસ્ટમની મૂવમેન્ટ છે તે ખૂબ જ ઝડપી છે, એટલે કે અઠ્યાવીસ તારીખની આસપાસ તો એ સિસ્ટમ આપણે ગુજરાતની નજીક આવી શકે છે, પણ હજી આપણે તેનો ટ્રેક છે તે આપણે ફાઇનલ ન કહી શકીએ કે મહારાષ્ટ્ર તરફ જશે કે ગુજરાત સુધી આવશે કે એમપી સુધી આવીને નબળી પડી જશે. એનો ખ્યાલ આપણને જ્યારે સિસ્ટમ જમીની ભાગો ઉપર આવશે બંગાળની ખાડીમાંથી ત્યારબાદ આપણને ખ્યાલ આવશે. પણ અત્યારે આપણે તેની સિત્તેર ટકા શક્યતાઓ ગણી શકીએ. એમ કે એક વિશ્વાસપાત્ર જે વેધર મોડલ છે, જો હું વર્ષોથી તેને ફોલો કરું છું, તેની અપડેટ્સ આવી છે અને મેં આજે ફેસબુકમાં મૂકી પણ છે કે જે મધ્ય ભારત અને ગુજરાત સહિતના જે ભાગો છે તેમાં આ સપ્ટેમ્બર મહિનાના એન્ડમાં અને ઓક્ટોબર મહિનાના પ્રારંભમાં જે વરસાદી માહોલ એમાં બતાવવામાં આવ્યો છે તે સિત્તેર એંસી ટકાની આસપાસ લગભગ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા સાચું પડતું હોય છે. એટલે જે કે વરસાદી રાઉન્ડ છે તે આવવાનો એ આપણે ફાઇનલ આમ તો ગણી શકીએ, પણ તેની શક્યતાઓ હાલમાં આપણે સિત્તેર ટકાની આસપાસ જ મૂકીશું. કેમ કે વરસાદ છે તે આવવાનો છે, પરંતુ જે લો પ્રેશર આધારિત જે વરસાદની હું તમને વાત કરું છું તેની શક્યતાઓ આપણે સિત્તેર ટકા ગણીશું. હવે જે સિસ્ટમ છે તેની મૂવમેન્ટ છે તે ઉત્તર પશ્ચિમ તરફની રહેશે, એટલે કે જો સિસ્ટમ આગળ વધે તો મહારાષ્ટ્રના ભાગો સુધી પણ પહોંચી શકે છે અને જો સેજ ઉત્તરની તરફ હાલે તો ગુજરાતને કવર કરી શકે છે. જે આપણને વરસાદી માહોલ છે તે આપણને પચીસ તારીખની આસપાસથી જ આપણને જોવા મળશે અને સિસ્ટમ છે તે એમપી સુધી આવે અથવા તો મહારાષ્ટ્ર તરફ નીકળે તો પણ અરબી સમુદ્રના સપોર્ટથી ગાજવીજ સાથે સારો એવો વરસાદ સૌરાષ્ટ્રના ભાગો, ગુજરાતના ભાગો અને કચ્છના ભાગોમાં પડી શકે છે. એટલે કે આપણે ગણીએ તો આ મહિનાના એન્ડથી, એટલે કે છવ્વીસ તારીખથી લઈ અને ત્રણ તારીખ સુધી, એટલે કે પહેલા નોરતા સુધી વરસાદી માહોલ જોવા મળી શકે છે. જો સિસ્ટમ છે તે વધુ મજબૂત બની અને અરબી સમુદ્રમાં પ્રવેશ કરશે તો અરબી સમુદ્રના ફૂલ સપોર્ટથી તે વાવાઝોડું પણ બની શકે છે. પણ વાવાઝોડું કદાચ બને તો પણ તે ઓમાન અથવા તો પાકિસ્તાન તરફ જઈ શકે છે, પણ તેના જે પવનો છે તે આપણને અસર કરી શકે છે. નોરતામાં પવન છે તે ભયંકર પવન ફૂંકાઈ શકે છે. આંચકાના પવનો પણ આપણે ગણીએ તો પચાસ સાઠ સિત્તેર કિલોમીટરની ઝડપ સુધી પહોંચી શકે છે. પરંતુ અત્યારે હું તમને જે વાત કરી રહ્યો છું તે માત્ર તમારી જાણકારી માટે કહી રહ્યો છું, એવું બને તેવું ફાઇનલ નથી. હવે સિસ્ટમ બનશે ત્યારબાદ આપણને તેની મૂવમેન્ટ, તેની દિશા, તે કેટલી મજબૂત બનશે, ગુજરાતને કેટલી અસર કરશે તે માહિતી મળશે. પરંતુ જે આ વરસાદનો રાઉન્ડ છે તે જરૂરથી આવશે, એ પાકું છે. તો ખેડૂત મિત્રો, ખાસ કરી અને અપડેટ્સને તમે શેર કરી દેજો, જેથી કરી અને સાચી માહિતી છે તે બધા ખેડૂતો સુધી પહોંચી જાય. બાકી યુટ્યુબની અંદર તમે જોવો જ છો, આજે વરસાદ ગાભા કાઢી નાખશે, આજે આટલા જિલ્લા તણાઈ જાય. એટલે મહેરબાની કરી અને આવી અફવાઓથી દૂર રહેજો અને સાચી માહિતીને ફોલો કરતા રહેજો. જય દ્વારકાધીશ.